કેન્દ્રીય મંત્રી બન્યા બાદ ભાજપ પ્રમુખ સીઆર પાટીલ પ્રથમ વખત સુરત આવ્યા હતા તેમનું અકેરું સ્વાગત કરીને સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો સીઆર પાટીલે કાર્યકરોને સંબોધિત કરતા પોતાનું દુઃખ વ્યક્ત કર્યું હતું પાંચ લાખની લીડ સાથે છવ્વીસ બેઠક ગુજરાતની જીતવાની વાત કરનારા પાટીલે કહ્યું કે બનાસકાંઠાની સીટ હારી જવામાં કંઈક મારી જ ભૂલ હશે અને એટલે જ એ સીટ મેળવી શક્યા નહીં બનાસકાંઠાની સીટ ન જીતી શકવાની જવાબદારી હું લઉં છું છવ્વીસમાંથી છવ્વીસ ન જીતી શક્યા તે હું સ્વીકાર કરું છું લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની તમામ છવ્વીસ બેઠક મેળવવાની હેટ્રિક નથી થઈ તેની જવાબદારી પોતાની હોવાનો સ્વીકાર કરતાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે શુક્રવારે સ્વીકારી હતી કેબિનેટ મંત્રી બન્યા બાદ આયોજિત કાર્યકર્તા અભિવાદન સમારોહમાં પાટિલે જણાવ્યું કે એક બેઠક ત્રીસ હજાર મતે ગુમાવી પડી એ મારી જ ભૂલ હશે ક્યાંક કચાશ રહી ગઈ હશે એમ જણાવતા પાટિલે માફી માંગી હતી તેમણે ઉમેર્યું કે રેકોર્ડ કરવામાં ગુજરાત અગ્રેસર રહ્યું છે ભલે એક સીટ ગુમાવી પરંતુ કોંગ્રેસને મળેલા મતની સરખામણીમાં ભાજપને એક ત્યાંશી લાખ મત મળ્યા છે જેમાં સુરતની બિનહરીફ ઐતિહાસિક બેઠકના આઠ લાખ મતનો ઉમેરો કરીએ તો ભાજપને મળેલા મતની સંખ્યા હજુ પણ વધશે પક્ષના કાર્યકર્તાઓને કારણે જ કોંગ્રેસના ઉમેદવાર હારી જવાની સ્થિતિ પારખીને તેના હાજા ગગડી ગયા હતા તેમણે જળશક્તિ મંત્રાલય હેઠળના વરસાદી પાણીના સંગ્રહ અને દસ ફૂટના વૃક્ષો વાવાની ઝુંબેશને આગળ ધપાવવા હાકલ કરી હતી વીસ જુલાઈથી પ્રદેશ અધ્યક્ષ તરીકેની કામગીરી પણ પક્ષના કાર્યકર્તા વિના કરી શકે એમ નહીં હોવાથી સહકાર આપવાની અપીલ કરી હતી તમે આજે લઈ શકતા છે લઈ જઈ શકતા હોય તો તમારી ગાડીમાં તમારા સ્કૂટર પર તમારા વાહનમાં લઈ જાઓ અથવા કાલથી તમે કાર્યાલય પરથી ડિમાન્ડ કરજો ત્યાંથી મને આપશે મને વિશ્વાસ છે કે આજે અહીંયા ત્રણ હજાર આવ્યા છે

કે ઇતિહાસ રચવા માટે એ કામ કરતો હોય છે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના કાર્યકર્તા એ કઈક ને કઈક નવીનતા સાથે એ આગળ વધતો હોય છે કોવિડ ની અંદર પણ આખા દેશ જ્યારે કોવિડ થી ડરેલો હતો ત્યારે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને પોતે પોતપોતાના વિસ્તારની અંદર નવા નવા સેન્ટરો ચાલુ કરીને જે કોવિડમાં લોકોને હોસ્પિટલમાં એડમિશન મળતું નહોતું જગ્યા મળતી નહોતી એમણે ત્યાં કેમ શરૂ કર્યા હતા અને ત્યાં સેવા કરતા હતા ત્યાં નર્સ નહોતી ત્યાં કોઈ કામ કરવા વાળો વ્યક્તિ નહોતો ડોક્ટરો આવીને કન્સલ્ટિંગ કરતા હતા ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તા ત્યાં જાતે સફાઈ કરતો હતો જે કોઈ પેશન્ટ હોય એના સગાવાલા વાળા પણ એને જોવા આવતા નહોતા ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એ પેશન્ટના પલંગ પર બેસીને એને હાથની કોળીઓ ખોલાવતો હતો એ મોત ધરતો નહોતો આ સેવાની ભાવના આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં એ ગુજરાતમાં જોવા મળે છે અને એના જ આધારે આ નવા નવા પ્રોજેક્ટો આ કરવાનો વિચાર આપણે કરતા હોઈએ છીએ અને આ પ્રોજેક્ટો આપણે કરીએ છીએ કંઈક નવીનતા કરીએ છીએ લોક ઉપયોગી કામ કરીએ છીએ એના જ કારણે બધા તા ભાઈ બહેનો પણ એની આપણી ઉપર રાખતા હોય છે ફરી વિનંતી છે કે આ પ્રોજેક્ટ એને પૂરો કરવા માટે દિવસનો ઝાડ લાવીને વાવવા માટે તો એક દિવસ જોઈશે અને બીજા એક દિવસની અંદર સોસાયટી આ લોકો સાથે નક્કી કરો કે પાણી માટે ક્યાં નક્કી કર્યું છે બાકીનું બધું અમે કરાવી દઈશું તમને વચ્ચે રાખીને તમને સાથે રાખીને મારી તો કોર્પોરેટરની પણ વિનંતી છે કે ચારે ચાર કોર્પોરેટરો પોતાના વિસ્તારની અંદર જે પચાસ હજાર મતદારો છે એમાં સાડા બાર હજાર મતદાર એટલે કે ઘરમાં ત્રણ મત ગણીએ ને તો ચાર પાંચ હજાર ઘરની અંદર આ યોજના થાય રેન વોટર હાર્વેસ્ટિંગનો કાર્યક્રમ થાય એના માટે પ્રયત્ન કરવો જોઈએ જે વધુમાં વધુ આ કાર્યક્રમ કરશે એનું સન્માન કરવા માટે પણ આપણે ચોક્કસપણે વિચારી શકીશું હું આપ સૌને કેન્દ્રીય મંત્રી તરીકેની મારી જવાબદારી મળી છે એ આપ સૌના આધારે આભારથી મળી છે એટલા માટે આપ સૌનો આભાર પણ માનું છું અને આપ સૌને વિનંતી પણ કરું છું કે બે મહિના અઢી મહિના પછી કે બે ત્રણ મહિનામાં મકાન પણ મળી જશે તમે વોર્ડ વાઇઝ લિસ્ટ બનાવીને તમે ચોક્કસપણે એ તમારા બધાનો પહેલો છે અધિકાર ને હું પણે એ અધિકાર તમને આપું છું આપ સૌ નું સ્વાગત છે મિત્રો ખૂબ ખૂબ ધન્યવાદ ફરીથી